મને કહેવાનું મને એટલા માટે થાય છે કે તમે ને બતાયું હમદદાર છે આપણો ખજૂર ભાઈ એકલો ન પડી જાય યાર સત્યના માર્ગે હાલવું છે શું કામ ઘણા નથી બોલતા કે ભાઈ આમાં કોણ પડે હવે મેં તો નક્કી જ કર્યું છે ભે હું નીકળી છે ખાંદામાંથી હવે ભલે પણ ખજૂર તો મારો ખજૂર છે સાહેબ જેને ગરીબના આહુડા નોયા છે અને આજ તમે આની ભેળા નહીં હાલો આજ તમે સત્યની હારે નહીં હાલો તો તમે હાલશું કીધી તો મને કહેતા જાવ એટલે આગલા ડાયરામાં મને ખબર પડે બોલવાની હાલવું છે ને ખજૂરભાઈ હું તમને પંપ મારવા નથી આવ્યો ચાઈના ને પણ એક હાચો માણા સાચી રાહ માથે હાલવા વાળો માણા અને હું તો આ માધ્યમથી ગુજરાત ભારત સરકારને એટલું કવ છું આપણા માન્ય મુખ્યમંત્રીને એટલું કવ છું આપણા વડાપ્રધાનને એટલું કવ છું હાથ જોડીને કે એવો કાયદો લાવો કે કોઈ કોઈના પરિવાર કોઈની બેન દીકરી કોઈના ઘર વિશે કાઈ બોલે પછી એમ કે એકચુઅલી કાયદો હાથમાં લીધો આ તો આજકાલ રમત આલે છે કોઈ હારા કામ કરતો હોય તો બીજા મંડે બોરવા જેમ ફાવે એમ એની છબીને બગાડવા માટે ખાંધો મંડે ઉડાડવા એની છબીને ખરાબ કરવા માટે સાહેબ મારે તમારા માધ્યમથી ખજૂર ને કેવું છે કે અમે તારે હારે જીવવાનું થાય તો ભલે ને મરવાનું થાય તો ભલે તું તારે હારા કામ કરે જ મારા બાપ મારો ભોળો નાથ તારી હારે છે ગરીબ માટે જેને કંઈ કર્યું છે સાહેબ જેના માથે નળિયા નો ભોભારા માથે પાણી પડતા હોય સોમાહાના એના ઘરે જઈ જઈ અને મકાન બનાવ્યા પૈસા વાત નથી કરતો ડોનેશન આપે મકાન બને એ તો બરાબર છે બનતા હોય પણ પોતાનો પરિવાર મૂકીને ગામો ગામ કિલોમીટર કિલોમીટર સુધી હજારો કિલોમીટર માણસે કાપ્યા છે ને તો હજી કહું છું કે આપણે આજ એનો સાથ નહીં આપી તો ખજૂર શહીદ થઈ જાય પછી આપણે ભેળા હાલશું આવો હારો માણા દુનિયામાંથી વિયો જાય પછી હાલશું એ વિચાર તમારે કરવાનો છે તમે સમજદાર છો પણ સત્યની ભેળો ન ઉભો રહો તો હું મોટો ખદડો ગણાવું અને જે થાશે એ હવે ભરી પીશું નસીબ અમારા અને મારા ખજૂર ના પણ તમને એટલું કહું છું કે મારા બાપ જો તમે સમજદાર હોય તમે ભણેલા ગણેલા હોય તમારી આંખે જો જોતા હોય ને તો આજ આ કળિયુગ નો આપણો રામ ઈ ખજૂર ને એકલો નો મુકતા ગમે થઈ જાય ભેળા હાલવું છે યાર એની મોરલ નો તૂટી જાય એના કામ નો બંધ થઈ જાય આ એની મોરલ તોડવા માટે એની મેન્ટાલિટી ડાઉન કરવા માટેના પ્રયાસો હાલે છે અને આ ટાણે જો તમે મારી કે હું કે તમે ખજૂર ભેળા ન રહી તો રે કોણ એને એના કાકાના દીકરાનું મકાન બનાવ્યું એને એના માસીના દીકરાનું મકાન બનાવ્યું એને એના ફૂઈના દીકરાનું મકાન બનાવ્યું ના એને તો એક એક ગરીબના મકાન બનાવ્યા છે ચાહે કોઈ પણ હોય ઝૂંપડામાં રહેતો હોય નાનો માણાં હોય કોઈ પણ જ્ઞાતિનો હોય તો હજી એક વાર આકલો કરીને કહી દ્યો કે આપણે જીવીને મરી ત્યાં સુધી કોની ભેળું રહેવું છે યાર હા ડાયરો હા યાર આજ આપણે સત્યનો સાથ આપવો છે બધાયને કહું છું હવે પછી સોશિયલ મીડિયામાં જ્યાં જ્યાં આવું થાય તમને એવું લાગે કે હાચો તો માણસ એના પરિવાર વિશે એના એની છબીને બગાડવા માટે આ થાય છે તો ઉભા રહેજો પણ ટગર ટગર જો તમે જોશો ને તો એટલું યાદ રાખજો દસ વર્ષ પછી પાંચ વર્ષ પછી આ ઓડિયન્સમાં બેઠા ને એનોય દીકરો દાતાર બનશે એનો દીકરો કલાકાર બનશે આ બેઠા એમાંથી એનોય દીકરો કથાકાર બનશે કેદી આ અમારી હાલત છે ને ઈ જ હાલત તમારા દીકરાની થવાની છે એટલું યાદ રાખજો આ કોઈની જાગીર નથી દેવા જ ખબર તો આજ છે કાલ નહીં હોય તો કોઈ બીજા ગાતા હશે તમારો દીકરો કલાકાર બનવાનો છે તમારો દીકરો ખજૂર જેવો દાતાર બને કોઈ પાંચ મકાન કોકના બનાવે આજ જો ટગર ટગર જોશો તો કાલ દીને આવતા વાર નહીં લાગે સત્યને સાથ આપજો અને સત્ય પરેશાન હોય હાથ જોડીને તમને એટલું કહું છું અને સરકારને એવું કહું છું કે એવો કાયદો લાવો કે નો બોલવાનું કોઈ ફોન માં કાઈ પણ બોલે તો એના ઉપર ગુનો દાખલ થાય એના ઉપર કાયદેસરની કાર્યવાહી થાય એ ચાહે કોઈ સમરંભી હોય અને જો આટલું નહીં થાય તો મને નથી લાગતું આ ગુજરાતની આવનારી પેઢીનું ભવિષ્ય ઉઝળું થાય હા મારો ખજૂર હા કરોડ દિવાળી તારા રાત થતે બાપ